નમસ્કાર, આકાશવાણી સમાચાર રિધિ ઉંધાડ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. કતારમાં 8 ભારતીયોને અપાયેલી મૃત્યુદંડની સજામાં ઘટાડો કરાયો છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આવતીકાલે પુનઃવિકસિત અયોધ્યા ધામ રેલવે સ્ટેશનનું લોકાર્પણ કરશે. 15,700 કરોડ રૂપિયાના વિકાસ કામોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી 31મી ડિસેમ્બરે સવારે 11 વાગ્યે આકાશવાણી પરથી મન કી બાત કાર્યક્રમમાં વિવિધ વિષયો ઉપર પોતાના વિચારો રજૂ કરશે. ઇસરો ગુપ્ત માહિતી એકત્ર કરવા માટે આગામી 5 વર્ષમાં 50 ઉપગ્રહો લોન્ચ કરવાની યોજના બનાવી રહ્યું છે. કેન્દ્રીય માહિતી અને પ્રસારણ રાજ્યમંત્રી ડોક્ટર એલ મુરુગન આજે ગુજરાતની એક દિવસની મુલાકાતે. મહિલા ક્રિકેટમાં ઓસ્ટ્રેલિયાએ ગઈકાલે ભારતને 6 વિકેટે હરાવ્યું, જ્યારે પુરુષની પ્રથમ ટેસ્ટ મેચમાં દક્ષિણ આફ્રિકાએ ભારતને 1 ઇનિંગ અને 32 રનથી પરાજય આપ્યો હતો. સમાચાર વિગતવાર. કતારમાં 8 ભારતીયોને અપાયેલી મૃત્યુદંડની સજામાં ઘટાડો કરાયો છે. વિદેશ મંત્રાલયની યાદીમાં જણાવ્યું છે કે વિદેશ મંત્રાલય હવે પછીના પગલાં અંગે નિર્ણય લેવા કાનૂની નિષ્ણાંતોના અને સંબંધિતોના પરિવારજનોના સંપર્કમાં છે. કતારની અદાલતમાં હાથ ધરાયેલી કાર્યવાહી વખતે કતાર ખાતેના ભારતીય રાજદૂત અને અન્ય અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. યાદીમાં જણાવ્યું છે કે આ કેસમાં વિદેશ મંત્રાલય શરૂઆતથી જ સંબંધિતોની સાથે રહ્યું છે અને હવે પછી પણ જરૂરી કાનૂની સહાય અપાશે. એવી જ રીતે આ મુદ્દે વિદેશ મંત્રાલય કતારના સત્તાવાળાઓ સાથે સંપર્કમાં રહેશે. ઉલ્લેખનીય છે કે ભારતીય નૌકાદળના ભૂતપૂર્વ કર્મચારીઓ અને હાલમાં અલ દહરા ખાતેની ખાનગી કંપનીમાં કામ કરતા 8 ભારતીયોને જાસૂસીના કથિત આરોપસર અગાઉ મૃત્યુદંડની સજા ફરમાવાઈ હતી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આવતીકાલે અયોધ્યાની મુલાકાત લઈને પુનઃ વિકસિત અયોધ્યા ધામ રેલવે સ્ટેશનનું લોકાર્પણ કરશે. તેમજ રાજ્યમાં 15,700 કરોડ રૂપિયાના વિકાસ કામોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરશે, જેમાં અયોધ્યા અને તેના આસપાસના પરિસરમાં 11,100 કરોડ રૂપિયાના વિકાસ કામોનું તેમજ ઉત્તર પ્રદેશમાં 4,600 કરોડ રૂપિયાથી વધુ ખર્ચના વિકાસ કામોનું લોકાર્પણ અને ખાતમુહૂર્તનો સમાવેશ થાય છે. પ્રધાનમંત્રી શનિવારે સવારે નવી અમૃત ભારત ટ્રેનો અને વંદે ભારત ટ્રેનોને લીલી ઝંડી દર્શાવીને પ્રસ્થાન કરાવશે. શનિવારે બપોરે પ્રધાનમંત્રી નવા બંધાયેલા અયોધ્યા વિમાન મથકનું ઉદ્ઘાટન કરશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આ રવિવારે 31મી ડિસેમ્બરે સવારે 11 વાગે આકાશવાણી પરથી પ્રસારિત થનાર મન કી બાત કાર્યક્રમમાં વિવિધ વિષયો ઉપર પોતાના વિચારો રજૂ કરશે. આકાશવાણી પરથી હિન્દી પ્રસારણ બાદ તરત જ પ્રાદેશિક ભાષાઓમાં મન કી બાત કાર્યક્રમનો ભાવાનુવાદ પ્રસારિત કરાશે.
એવી જ રીતે રવિવારે રાત્રે 8 વાગે આકાશવાણીના કેન્દ્રો ઉપરથી પ્રાદેશિક ભાષામાં મન કી બાતના ભાવાનુવાદનું પુનઃ પ્રસારણ કરવામાં આવશે. આ કાર્યક્રમ આકાશવાણી અને દૂરદર્શનના તમામ નેટવર્ક, આકાશવાણી વેબસાઇટ અને News on Air mobile app પર પ્રસારિત કરવામાં આવશે. ઉપરાંત આકાશવાણી, ડીડી NEWS, પીએમઓ અને માહિતી અને પ્રસારણ મંત્રાલયની યુટ્યુબ ચેનલો પર પણ તેમનું જીવંત પ્રસારણ કરવામાં આવશે. ભારતીય અવકાશ સંશોધન સંસ્થા ઇસરો હવે ગુપ્ત માહિતી એકત્ર કરવા માટે આગામી 5 વર્ષમાં 50 ઉપગ્રહો લોન્ચ કરવાની યોજના બનાવી રહ્યું છે. Indian Institute of Technology Bombay દ્વારા આયોજિત વાર્ષિક વિજ્ઞાન અને ટેકનોલોજીના કાર્યક્રમમાં ઇસરોના અધ્યક્ષ એ સોમનાથે ગઈકાલે જણાવ્યું હતું કે આનાથી સૈનિકોની હિલચાલ પર નજર રાખવાની ક્ષમતા સાથે વિવિધ ભ્રમણ કક્ષાઓમાં ઉપગ્રહોની હાજરી સુનિશ્ચિત થશે. વધુમાં તેઓએ જણાવ્યું હતું કે એક મજબૂત રાષ્ટ્ર બનાવવાની ભારતની આકાંક્ષાને સાકાર કરવા માટે તેના સેટેલાઇટ કાફલાનું વર્તમાન કદ પૂરતું નથી અને જે આજે આપણી પાસે છે તેના કરતાં 10 ગણું હોવું જોઈએ. કેન્દ્રીય માહિતી અને પ્રસારણ રાજ્યમંત્રી ડોક્ટર એલ મુરુગન આજે ગુજરાતની એક દિવસની મુલાકાતે આવી રહ્યા છે. ડોક્ટર મુરુગન આજે બપોરે અમદાવાદ વિમાન મથકે આવી પહોંચશે અને પછી સીધા નવરંગપુરા આકાશવાણી કેન્દ્રની મુલાકાતે આવશે. કેન્દ્રમાં તેઓ અધિકારીઓ, કર્મચારીઓ સાથે વાર્તાલાપ કરશે અને ઢળતી બપોરે દૂરદર્શન કેન્દ્રની મુલાકાતે જશે. ત્યાં પણ તેઓ અધિકારીઓ, કર્મચારીઓ સાથે ચર્ચા પછી ગાંધીનગર જશે અને સ્વર્ણિમ સંકુલમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાથે બેઠક યોજશે. શ્રી મુરુગન સાંજે ગાંધીનગરથી અમદાવાદ વિમાન મથકે જવા રવાના થશે અને ત્યાંથી નવી દિલ્હી જવા નીકળશે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ગઈકાલે દિલ્હીમાં ચાલી રહેલી રાજ્યોના અગ્ર સચિવોની રાષ્ટ્રીય પરિષદની અધ્યક્ષતા કરી હતી. ઉલ્લેખનીય છે કે બુધવારે 3 દિવસીય પરિષદનો પ્રારંભ થયો હતો. આ પરિષદમાં કેન્દ્ર સરકારના પ્રતિનિધિઓ તેમજ રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોના અગ્ર સચિવો અને અન્ય વરિષ્ઠ અધિકારીઓ સહિત 200થી વધુ પ્રતિનિધિઓ ભાગ લઈ રહ્યા છે. આ પરિષદ સરકારી હસ્તક્ષેપની પ્રત્યક્ષ કાર્યવાહીને મજબૂત કરીને શહેરી અને ગ્રામીણ વિસ્તારોના નાગરિકોના જીવન ધોરણની ગુણવત્તા સુધારવા સહકાર આધારિત કાર્યયોજના માટે મજબૂત પાયો નાખશે. પરિષદનો મુખ્ય હેતુ ઇઝ ઓફ લિવિંગ અને રાજ્યો સાથે ભાગીદારીમાં સામાન્ય વિકાસના એજન્ડાનું અમલીકરણ કરવાનો છે. વિદેશમંત્રી એસ જયશંકરે ગઈકાલે ભારતની વિશેષતાઓ સાથે આંતરરાષ્ટ્રીય સંબંધોને આકાર આપવા માટે ભાર મૂક્યો હતો અને જણાવ્યું હતું કે ભારતની સંસ્કૃતિ અને જ્ઞાનની સંપત્તિને શોધવા માટે વધુ સમય ફાળવવો એ તેમનો મુખ્ય વ્યવસાય છે. તેમણે કહ્યું કે વિશ્વની આજની ભૌગોલિક રાજકીય પરિસ્થિતિમાં વિવિધ દેશોને એકબીજા દેશ વિશે સ્પષ્ટ સમજણ હોવી ખૂબ જ જરૂરી છે. સેન્ટ પીટર્સબર્ગમાં એક રાઉન્ડ ટેબલ પર ભારતીયોને સંબોધતા શ્રી જયશંકરે કહ્યું કે તેનો એક ભાગ સંચાર, સંબંધ નિર્માણ અને એકબીજાને સમજવાનો છે. વધુમાં તેમણે કહ્યું કે ભારત 4 ટ્રિલિયન અમેરિકી ડોલરની અર્થવ્યવસ્થા બનવાની નજીક પહોંચી ગયું છે અને આગામી 25 વર્ષમાં ભારત વિકસિત દેશ બનવા તરફ આગળ વધી રહ્યું છે.
અનીશ દયાલસિંહની ગઈકાલે કેન્દ્રીય અનામત પોલીસ દળના મહાનિર્દેશક તરીકે નિમણૂક કરવામાં આવી છે. અગાઉ તેઓ ઇન્ડો તિબેટિયન બોર્ડર પોલીસનું નેતૃત્વ કરતા હતા. તો ગુજરાત કેડરના 1989 બેચના આઈપીએસ અધિકારી વિવેક શ્રીવાસ્તવને ફાયર સર્વિસ, સિવિલ ડિફેન્સ અને હોમગાર્ડ્સના મહાનિર્દેશક તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે. વરિષ્ઠ આઈપીએસ અધિકારી રાહુલ રસગોત્રાને ઇન્ડો તિબેટિયન બોર્ડર પોલીસના મહાનિર્દેશક તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે. સાથે જ વરિષ્ઠ આઈપીએસ અધિકારી નીના સિંહને કેન્દ્રીય ઔદ્યોગિક સુરક્ષા દળના વડા તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે. ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે કહ્યું છે કે પશુ ચિકિત્સકોની નવી કેડર બનાવવી તે વ્યાવસાયિકો માટે મહત્વપૂર્ણ છે, જેઓ જંગલી પ્રાણીઓની તબીબી સંભાળમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. ઉત્તર પ્રદેશ રાજ્ય વન્યજીવ બોર્ડની 16મી બેઠકની અધ્યક્ષતામાં મુખ્યમંત્રીએ પ્રાણીઓ અને પક્ષીઓના સંરક્ષણ માટે માર્ગદર્શિકા જારી કરી હતી અને કહ્યું કે દર વર્ષે ચોક્કસ સમયે મોટી સંખ્યામાં સાઇબેરિયન પક્ષીઓ રાજ્યમાં આવે છે. તેમની સુરક્ષા સુનિશ્ચિત કરવી એ આપણા બધાની સામાન્ય જવાબદારી છે. આ પક્ષીઓ અથવા અન્ય પ્રાણીઓ પ્રત્યે કોઈપણ પ્રકારની ક્રૂરતા અથવા અમાનવીયતા અસ્વીકાર્ય છે. આવી કોઈપણ ઘટનામાં સામેલ વ્યક્તિઓ સામે કડક કાર્યવાહી કરવામાં આવશે. કેન્દ્રીય ઉર્જા મંત્રી આર કે સિંહે જણાવ્યું હતું કે ભારતીય ઉર્જા ક્ષેત્ર પાવરની વધતી માંગને પહોંચી વળવા તૈયાર છે. છેલ્લા 9 વર્ષમાં પાવરની માંગમાં 70%નો વધારો થયો છે. મંત્રીએ ગઈકાલે બેંગલુરુમાં National Institute of Medical Health and Neuroscience NIMHANS કેમ્પસમાં Power Grid Corporation of India Limited દ્વારા વિશ્રામ સદનના ઉદ્ઘાટન પ્રસંગે બોલતા જણાવ્યું હતું કે અન્ય કોઈ દેશે આટલી મોટી માંગનો અનુભવ નથી કર્યો. ગયા વર્ષે માંગ 9% અને આ વર્ષે 10%ના દરે વધી છે. હવામાન વિભાગે આજે અને આવતીકાલે ઓડિશા, ઉત્તર રાજસ્થાન અને ઉત્તર પશ્ચિમ મધ્યપ્રદેશના અનેક ભાગોમાં ગાઢ ધુમ્મસની આગાહી કરી છે. આસામ, મેઘાલય, નાગાલેન્ડ, મણિપુર, મિઝોરમ અને ત્રિપુરામાં પણ ગાઢ ધુમ્મસની આગાહી કરી છે. તો ઉત્તર પ્રદેશના કેટલાક ભાગોમાં અને હરિયાણા, ચંદીગઢ અને દિલ્હીના અલગ અલગ વિસ્તારોમાં અત્યંત ગાઢ ધુમ્મસની આગાહી કરાઈ છે. રાષ્ટ્રીય તપાસ એજન્સીએ મહારાષ્ટ્ર આઈએસઆઈ આતંકી મોડ્યુલ કેસમાં 6 આરોપીઓ વિરુદ્ધ ચાર્જશીટ દાખલ કરી છે. એનઆઈએની તેની તપાસમાં આંતરરાષ્ટ્રીય જોડાણો સાથેના મોટા ષડયંત્રના પુરાવા મળ્યા છે અને ભારતમાં આઈએસઆઈસીની વિચારધારાનો સક્રિય પ્રચાર કરતા એક જટિલ નેટવર્કનું સંડોવણી પણ મળી છે. આરોપીઓ પર આજે મુંબઈની સ્પેશિયલ કોર્ટ સમક્ષ ગેરકાનૂની પ્રવૃત્તિઓ અધિનિયમ અને ભારતીય દંડ સંહિતાની વિવિધ કલમો હેઠળ ચાર્જશીટ દાખલ કરવામાં આવી છે.
મહિલા ક્રિકેટમાં ઓસ્ટ્રેલિયાએ ગઈકાલે મુંબઈના વાનખેડે સ્ટેડિયમમાં 3 મેચની એક દિવસીય ક્રિકેટ શ્રેણીની પ્રથમ મેચમાં ભારતને 6 વિકેટે હરાવ્યું હતું. ઓસ્ટ્રેલિયાએ 283 રનના લક્ષ્યનો પીછો કરતા ઓસ્ટ્રેલિયા 46.3 ઓવરમાં 4 વિકેટે 285 રન બનાવ્યા. તો બીજી તરફ પહેલી ટેસ્ટ મેચમાં દક્ષિણ આફ્રિકાએ ભારતને એક ઇનિંગને 32 રનથી પરાજય આપ્યો છે. દક્ષિણ આફ્રિકાએ તેની પહેલી ઇનિંગમાં 408 રન બનાવ્યા હતા. અંતે મુખ્ય સમાચાર ફરી એકવાર. કતારમાં 8 ભારતીયોને અપાયેલી મૃત્યુદંડની સજામાં ઘટાડો કરાયો છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આવતીકાલે પુનઃ વિકસિત અયોધ્યા ધામ રેલવે સ્ટેશનનું લોકાર્પણ કરશે. 15,700 કરોડ રૂપિયાના વિકાસ કામોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી 31મી ડિસેમ્બરે સવારે 11 વાગ્યે આકાશવાણી પરથી પ્રસારિત થનાર મન કી બાત કાર્યક્રમમાં વિવિધ વિષયો પર પોતાના વિચારો રજૂ કરશે. મહિલા ક્રિકેટમાં ઓસ્ટ્રેલિયાએ ગઈકાલે ભારતને 6 વિકેટે હરાવ્યું, જ્યારે પુરુષની પ્રથમ ટેસ્ટ મેચમાં દક્ષિણ આફ્રિકાએ ભારતને એક ઇનિંગ અને 32 રનથી પરાજય આપ્યો હતો. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.